સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીનો મોબાઈલ વોચમેન પાસેથી મળી આવતા પરિવારે હોબાળો મચાવ્યો હતો. દર્દીના મોબાઈલ ચોરાઈ ગયા બાદ વોચમેન દર્દીના નામથી વોટ્સએપ વાપરતો હતો. અંતે વોટ્સએપ પર વોચમેને પોતાની પ્રોફાઇલ મૂકતા પરિવારે તેને ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ, ડિંડોલી વિસ્તારમાં 19 વર્ષીય અંકિત સુરેશભાઈ પાલ પરિવાર સાથે રહે છે. પાંચેક દિવસ પહેલા અંકિતને પેટમાં પાચન ક્રિયા સારી ન થતી હતી, જેથી સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં 26મી ફેબ્રુઆરીના રાત્રે અંકિત સૂઈ ગયો હતો. સવારે ઉઠ્યો ત્યારે તેના બેડ પરથી તેનો મોબાઈલ ફોન ચોરાઈ ગયો હતો. પરિવારે મોબાઈલ ફોનની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મળ્યો ન હતો. 2 દિવસ બાદ 28 તારીખે અંકિતનો મોબાઈલ નંબર બંધ થઈ ગયો હતો, પરંતુ વોટ્સએપ ચાલુ હતો. થોડીવાર બાદ તેના ઉપર એક પ્રોફાઇલ મૂકવામાં આવી હતી, જેથી અંકિતે બીજાના મોબાઈલમાં વોટ્સએપ ચાલુ કરીને મોબાઈલ નંબર નાખીને વોટ્સએપ લોગિન કરવા માટે પ્રયત્ન કર્યો હતો. મોબાઈલ હોસ્પિટલના વોચમેન પાસે હોવાનું જાણ થઈ હતી, જેથી પરિવારે ગુરુવારે રાત્રે તે વોચમેનને ઝડપી પાડીને હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં હોબાળો મચાવ્યો હતો, જેથી લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. બનાવને પગલે પરિવારે પોલીસને કોઈ અરજી અથવા ફરિયાદ આપી ન હતી, જોકે સિક્યુરિટી ઓફિસમાં ફરિયાદ કરી હતી, જેથી હાલ આ વોચમેન સામે કાર્યવાહી પણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.